Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Banaskantha જિલ્લામાં બદલાયેલા હવામાને વધારી ધરતીપુત્રોની ચિંતા. કમોસમી વરસાદને પગલે રવિ સિઝનમાં ભારે નુકસાન થવાની ઊભી થઈ દહેશત. બનાસકાંઠા જિલ્લામાં આજનો દિવસ બન્યો ગોઝારો. પાલનપુર અંબાજી હાઈવે વહેલી સવારના કારમાં આગ લાગતા એક વ્યક્તિનું કમકમાટી ભર્યું નીપજ્યું મોત. તો દિયોદરમાં બે મોટરસાયકલ વચ્ચે સર્જાયેલી ટક્કરમાં ગુમાવ્યા તેરવાડાના આશાસ્પદ યુવાને જીવ. પર શિયાળે અમીરગઢ તાલુકાના વિરમપુરમાં ઉઠી પાણીની બૂમો. અકળાયેલા ગ્રામજનોએ ગામના ખાલી પડેલા અવાડા નજીક માટલા અને પશુઓ સાથે પહોંચી કર્યું પ્રદર્શન. ધાનેરામાં ખાતમુહૂર્ત બાદ ભૂલાયેલો માર્ગ અચાનક આવ્યો યાદ. ખાતમુહૂર્તના દોઢ વર્ષ બાદ કામ શરૂ થતા લોકોએ અનુભવ્યો હાશકારો. હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે ગઈકાલ સાંજે બનાસકાંઠા જિલ્લાના ડીસા, દાંતા, દાંતીવાડા, પાલનપુર, ઇકબાલગઢ, અમીરગઢ સહિતના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા કમોસમી વરસાદી ઝાપટા પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અત્યારે ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણો લાવીને ખેતી કરી છે, પરંતુ છેલ્લા પાંચથી સાત દિવસથી સતત વાતાવરણ ધુમ્મસભર્યું રહેવાના કારણે ખેતીના પાકને મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે, જેને લઈને ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી કુદરતી આફતોમાં એક બાદ એક નુકસાની ભોગવી રહ્યા છે, ત્યારે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી હતી તેના પગલે ગઈકાલ સાંજે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારમાં છૂટાછવાયા કમોસમી વરસાદ થયો હતો.
બનાસકાંઠા જિલ્લામાં અત્યારે ખેડૂતોએ બટાટા, એરંડા, જીરું, રાજગરો, ઘઉં, શાકભાજી સહિતના પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. પરંતુ જે પ્રમાણે છેલ્લા પાંચ દિવસથી વારંવાર જે વાતાવરણ બદલાઈ રહ્યું છે તેના કારણે ખેડૂતોના પાક પર મોટી અસર થઈ રહી છે અને બટાકાના છોડ પર વિકાસ નથી કરતા, ત્યારે ખેડૂતો ચિંતામાં તો હતા. ત્યારે ગઈકાલ સાંજે ફરી એકવાર કમોસમી વરસાદનો ઝાપટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને ખેડૂતો અત્યારે ભગવાન પાસે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદ ન આવે તો સારું, નહીતર ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જશે.
આ કમોસમી વરસાદના કારણે આજ પાંચ સાત દિવસની અંદર અલગ અલગ આ વાતાવરણ બગડી ગયું છે. એમાં રાતે વરસાદના છોટા બી હતા, પણ અત્યારે બે ત્રણ વર્ષથી આવો કમોસમી વરસાદ તો છે જ, પણ આ ખેડૂતોને અત્યારે નુકસાન ભોગવવાનો વારો આવે છે. દર વખતે ખેડૂતોને નુકસાન તો થાય જ છે, પણ અત્યારે તમે દેખી લો કે આ ઝાડની અંદર બળવા લાગ્યા છે. વિકાસ ના થાય તો બટાકું બેસે નહીં, બટાકું બેસે નહીં એટલી ગળા કોઈ ખેડૂતને પૂરતો ભાવ મળશે નહીં, એટલે ખેડૂત કમ્પ્લીટ દેવાદાર થાય છે. દર વખતે ખેડૂતોને ભોગવવાનો વારો આવશે, તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ન થવું જોઈએ, કે કે આટલી પ્રાર્થના કરીએ કે થોડું વાતાવરણ સુધરે એમ.
અમે ડીસા તાલુકાના રાજપુર વિસ્તારના ખેડૂતો છીએ. આ વખતે બટ શરૂઆતમાં બટાકા, રાયડા જેવા વાવેતર શિયાળુ પાકની ખેતી ખેડૂતો કરતા હોય છે. અંદાજે મોંઘા ભાવના બટાકાના બિયારણો, ખાતરો, રાયડાના બિયારણો, ઘઉં જેવા પાકોનું વાવેતર કર્યું છે. મોંઘા ભાવના બિયારણો અને ખાતરો લાવીને વાવેતર કર્યું છે. હવે શું છે કે શરૂઆતમાં તો ગરમી બહુ પડી. એક મહિના સુધી ગરમી રહેવાના કારણે જે પાકનો વિકાસ થવો જોઈએ બિલકુલ થયો નહીં. હવે થોડીક ઠંડીનું વાતાવરણ થયું તો આ વરસાદી વાતાવરણ ગઈકાલે રાત્રેથી લગભગ વરસાદી ઝાપટા પડવાનું શરૂઆત થયું છે અને છેલ્લા ત્રણ ચાર દિવસથી વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહે છે, જેના કારણે શિયાળુ પાકોમાં ખૂબ જ નુકસાન થવાની શક્યતા છે. આવનારા દિવસોમાં જો આવું નવું વાતાવરણ રહીને વરસાદી વાતાવરણ વધે તો પણ શિયાળુ પાક માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે એમ છે. ખેડૂતો માટે ગયા વર્ષે પણ આને આવા સમયે આ જ વાતાવરણ રહેવાથી ખેડૂતોમાં ખેતીના પાકોમાં ઉત્પાદન ઘટવાની પણ ઘટ્યું ઘટ્યું હતું. આ વર્ષે પણ આવું જ આવું આવું રહ્યું તો ઉત્પાદનમાં ખૂબ જ ઘટાડો થવાની શક્યતા.
તો મારે આ સિઝન આખી ફેલ જાય એવું લાગે છે મને. બરોબર, રાજગરો છે, ઘઉં છે, બટાકા છે, તમાકુ છે બાજુમાં. ખાતર ને બિયારણ મૂઘો, અત્યારે મૂઘો ખાતર અને ના જોઈતું હોય એ ખાતર પકડાવે. પેલા ખાતર એરિયા લેવા જાય કે બાટલી લ્યો અઢીસો રૂપિયાની, તો એરિયા આલા. ખર્ચો તો અત્યારે વાવેતરમાં તો થયો મારે એંસી હજાર રૂપિયા જેવું બધું છે, બિયારણ ને બિયારણ ને. પણ હવે જો ઉપર ના કુદરત વરસાદ ના આવે તો મળશે થોડા ઘણું, ન કે નુકસાન છે જ. લાખ દોઢ લાખનું ફેર નુકસાન થવાનું છે. બટાકામાં તો થયું હતું.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારો એવા ભાભર, સુઈગામ વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે જગતનો તાત ચિંતિત જોવા મળી રહ્યો છે. જોકે હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં કમોસમી માવઠાની આગાહી કરવામાં આવતા ભાભર અને સુઈગામ વિસ્તારના ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. ખેડૂતોના તૈયાર થવાની આરે ઉભેલા એરંડા, રાયડો, જીરું, ઈસબગુલ જેવા પાક ઉપર કમોસમી વરસાદનો ખતરો મંડાયેલો છે. ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવશે. આજે આખો દિવસ વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડા પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થયો હતો. જોકે મળતી વિગતો મુજબ હજુ સુધી ભાભર અને સુઈગામ વિસ્તારમાં કમોસમી વરસાદ નોંધાયો નથી. હવામાન વિભાગની આગાહીના પગલે સરહદી બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના વરિયાળી, એરંડા, રાયડા અને બટાટાના પાકોને ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે રાત્રે પાલનપુર પંથકમાં ઝાપટું પડતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. રાજસ્થાન સહિત ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં સત્યાવીસ તારીખની વહેલી પરોઢે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર બનાસકાંઠા વર્તાઈ રહી છે, જેને લઈને વહેલી સવારે જિલ્લા કેટલાક વિસ્તારોમાં વરસાદી માવઠું પડ્યું હતું. તે દરમિયાન સવારથી વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાથી જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાલનપુર સહિત જિલ્લાના અન્ય તાલુકામાં કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. જો વધુ વરસાદ પડે તો ઘઉં, બટાકા, રાયડો, એરંડા, વરિયાળી જેવા રવિ પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે. તો બીજી તરફ પિયત થતા પાકોને ક્યાંક ફાયદો પણ થયો છે. સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોએ મગફળીના વેચાણની શરૂઆત કરી દીધી છે. ત્યારે ધાનેરામાં અત્યારે મગફળીનું વેચાણ કરવામાં આવી રહેલા ખેડૂતોની કતારો લાગી છે. એક તરફ હવામાન વિભાગની આગાહીને પગલે વરસાદની ભીતિ સેવાઈ રહી છે અને બે દિવસથી વાતાવરણ પણ વાદળછાયું રહેતા ખેડૂતોના જીવ તાળવે ચોંટેલા છે. ત્યારે ધાનેરા ખાતે આવેલા તાલુકા સંઘમાં અત્યારે ખુલ્લા ટ્રેક્ટરમાં મગફળી લઈને વેચાણ અર્થે આવી રહ્યા છે. તેને લઈ પણ ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. આવા સમયે જો માવઠું થાય તો ખેડૂતોનો મોટા ભાગનો માલ બગડી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. બનાસકાંઠા એલસીબી પોલીસ દારૂની હેરાફેરી કરતા ઈસમને ઝડપી પાડ્યો છે, જેમાં રાજસ્થાન તરફથી એક ઈસમ ડાલામાં ઘોડી પશુ ભરી તેની નીચે ચોરખાનું બનાવી દારૂ સંતાડી રાજસ્થાનથી ગુજરાત ઘુસાડવાનો પ્રયાસ કરતો હતો, જેને એલસીબી પોલીસે ચેકપોસ્ટ પરથી ઝડપી પાડ્યો છે. આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે, જેને લઈને L C B police staff Amirgadh police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો.
ત્યારે બાતમી હકીકત મળેલ કે એક પિકઅપ ડાલાના પાછળના ભાગે ગુપ્તખાનું બનાવી તેની ઉપર ઘોડી ભરી ગુપ્તખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી રાજસ્થાનથી અમીરગઢથી પાલનપુર તરફ જનાર છે. જે બાતમીના આધારે અમીરગઢ ચેકપોસ્ટ ખાતે નાકાબંધી કરી હતી. જે પિકઅપ ડાલુ નીકળતા તેની તલાશી લેતા તેના કેબિનમાં નીચે ગુપ્તખાનું બનાવી કેબિનમાં ઘોડી પશુ ભરી અને વગર પાસ પરમિટનો વિદેશી બનાવટના દારૂની છૂટી બોટલ મળી આવતા પોલીસ કુલ બસો સત્યાસી કબજે કરી કુલ નવ લાખ નેવ્યાસી હજાર બસો છોતેર હજાર મુદ્દામાલ કબજે કરી ગાડી ચાલક કિશનલાલ મીણા રહે સુમેરપુર સુમેરપુર રાજસ્થાનના વાળાને ઝડપી પાડી અમીરગઢ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લામાં આજનો દિવસ બન્યો ગોઝારો. પાલનપુર અંબાજી હાઈવે વહેલી સવારના કારમાં આગ લાગતા એક વ્યક્તિનું કમકમાટી ભર્યું નીપજ્યું મોત. તો દિયોદરમાં બે મોટરસાયકલ વચ્ચે સર્જાયેલી ટક્કરમાં ગુમાવ્યા તેરવાડાના આશાસ્પદ યુવાને જીવ. પર શિયાળે અમીરગઢ તાલુકાના વિરમપુરમાં ઉઠી પાણીની બૂમો. અકળાયેલા ગ્રામજનોએ ગામના ખાલી પડેલા આવાડા નજીક માટલા અને પશુઓ સાથે પહોંચી કર્યું પ્રદર્શન. ધાનેરામાં ખાતમુહૂર્ત બાદ ભૂલાયેલો માર્ગ અચાનક આવ્યો યાદ. ખાતમુહૂર્તના દોઢ વર્ષ બાદ કામ શરૂ થતા લોકોએ અનુભવ્યો હાશકારો. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં પાલનપુર અંબાજી હાઈવે પર વહેલી સવારનો બનાવ. ધનપુરા પાટિયા પાસે કાર બળીને ખાખ થઈ ગઈ છે. પાલનપુર અંબાજી રોડ પર અમદાવાદ પાર્સિંગ નંબરની કારમાં આગ લાગતા સંપૂર્ણ ગાડી બળીને ખાખ થઈ ગયેલી જોવા મળી હતી, જેમાં વહેલી સવારે ત્યાંથી પસાર થતા લોકોને નજરે પડતા લોકો પણ ત્યાં ચોંકી ઉઠ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. પરોઢમાં આ બનાવ બન્યાની શક્યતા છે. સવારે જ્યારે ત્યાંથી સ્થાનિકો નીકળ્યા હતા ત્યારે કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયેલી હાલતમાં જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં વડગામ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. જોકે વિડીયોમાં જોતા સંપૂર્ણ બળેલી કાર રોડ પર પડી છે અને તેમાં એક ડ્રાઈવર સીટ પર ભડથું થયેલી હાલતમાં જોવા મળ્યો હતો. કારમાં સવાર ડ્રાઈવરનું મોત થયું હોવાની પ્રાથમિક અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. જોકે બળેલી ગાડી જોઈ વહેલી સવારે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. દિયોદરના લુદ્રા ગામમાં ગઈકાલે મોડી રાત્રે બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. બે મોટરસાયકલ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં તેરવાડા ગામના વિષ્ણુજી ઠાકોરનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે, જ્યારે ખાણોદર ગામના એક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે દિયોદરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો અને ત્યારબાદ વધુ સારવાર માટે પાટણની ધારપુર મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યો છે. જ્યારે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે દિયોદરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ઘટનાને પગલે દિયોદર પોલીસે અકસ્માત મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડીસા શહેરમાં ટ્રાફિકનો પ્રશ્ન દિવસે ને દિવસે પેચીદો બની રહ્યો છે, ત્યારે શહેરના ગાયત્રી મંદિર નજીક પોલીસ પોઈન્ટ હોવા છતાં ખાનગી વાહનો, લક્ઝરી બસો અને લારી ગલ્લા ધરાવતા લોકો રસ્તા પર જ અડીંગો જમાવીને બેઠા હોવાની ટ્રાફિકની સમસ્યા ખૂબ જ પેચીદી બની ગઈ છે. આ વિસ્તારમાં અનેક હોસ્પિટલ પણ આવેલી હોવાના લીધે ઘણીવાર તાત્કાલિક સારવાર માટે આવતી એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિકમાં ફસાઈ જતી હોવાની ઘટના બની રહી છે. ત્યારે આ વિસ્તાર નવીન ઓવરબ્રિજ બન્યા બાદ પણ ટ્રાફિકની સમસ્યા હળવી થઈ નથી. ત્યારે આ અંગે ડીસા ટ્રાફિક પોલીસ ગંભીરતા દર્શાવીને ગાયત્રી મંદિર નજીકના વિસ્તારને ટ્રાફિક મુક્ત બનાવે તો ભવિષ્ય સર્જાનારી સંભવિત હોનારતને નિવારી શકાય તેમ છે.
Amirgadh તાલુકાના ધનપુરા વિરમપુર ગામમાં એક મહિનાથી પાણીની સમસ્યા સર્જાઈ છે. ગ્રામજનો દ્વારા ધનપુરા ગામના સરપંચ તથા તલાટીને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી, જેથી અકળાઈ ઉઠેલા ગ્રામજનોએ ભેગા થઈને હાથમાં માટલા તેમજ પોતાના પશુઓ સાથે ગામમાં બનાવેલ હવાડા નજીક વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગ્રામ પંચાયતને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈના પેટનું પાણી પણ હલતું નથી. ધરો યોજનાનું પાણી ગ્રામમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોને પાણી મળવા માટે કોઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેને લઈને છતાં પાણી પણ પાણી વગર વંચિત રહી હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગ્રામ પંચાયતના સત્તાધીશોની મનમાનીથી આખું ગામ પાણી વગર તરસે મરી રહ્યું છે, તો બીજી બાજુ અબોલ પશુઓ માટે પણ પીવાના પાણીની કોઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. એકાદ મહિનાથી મુશ્કેલી વેઠી રહેલા ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે જો અમને તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો અમે જિલ્લા કલેક્ટરશ્રી તથા મામલતદારને અપીલ કરતા જણાવ્યું હતું કે અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરી આવીને આંદોલન કરીશું તેવી ચીમકી ગ્રામજનોએ મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ધાનેરામાં ખાતમુહૂર્ત બાદ ભૂલાયેલો માર્ગ અચાનક આવ્યો યાદ. ખાતમુહૂર્તના દોઢ વર્ષ બાદ કામ શરૂ થતા લોકોએ અનુભવ્યો હાશકારો. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ મહેશ્વરી પાર્લરથી લઈ લધાપુરા પ્રાથમિક શાળા સુધી પાકા ડામર રસ્તા માટે આજથી દોઢ વર્ષ અગાઉ એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસના જૂન માસમાં તે સમયના સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે રસ્તા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જોકે આજે દોઢ વર્ષ જેટલો સમય થવા આવ્યો છે અને હવે લાગી રહ્યું છે કે આ માર્ગ બનશે, કારણ દોઢ માસ સુધી પાક્કા માર્ગ માટેની કામગીરી હાથ ધરાઈ ન હતી. આ મામલે બાંધકામ વિભાગના ઇજનેરનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે શરૂઆત માર્ગ માટે ભરેલ ટેન્ડર ભર્યા બાદ એજન્સીએ કામ શરૂ કર્યું ન હતું. આ રીતે બીજી વાર પણ ટેન્ડર ભર્યા બાદ એજન્સીએ કામ શરૂ કર્યું ન હતું, જેથી ત્રીજી વાર ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગટર લાઇન સાથેનું કામ શરૂ થશે. આગામી બે માસના સમયગાળા દરમિયાન ધાનેરાના સૌથી વ્યસ્ત રહેતા મહેશ્વરી પાર્લરથી લાદપુરા શાળા સુધીના ડામર રસ્તાનું કામ પૂર્ણ થશે. સતત દોઢ વર્ષ જેટલો સમય માર્ગના નવીનીકરણમાં વિલંબ થતા ધાનેરા શહેરની પ્રજા અચરજમાં હતી. જોકે હવે કામ શરૂ થતા ડામર રસ્તો બનશે આવો વિશ્વાસ ધાનેરા શહેરીજનોમાં જોવા મળી રહ્યો છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લામાં બદલાયેલા હવામાને વધારી ધરતીપુત્રોની ચિંતા. કમોસમી વરસાદને પગલે રવિ સિઝનમાં ભારે નુકસાન થવાની ઊભી થઈ દહેશત. બનાસકાંઠા જિલ્લામાં આજનો દિવસ બન્યો ગોઝારો. પાલનપુર અંબાજી હાઈવે વહેલી સવારના કારમાં આગ લાગતા એક વ્યક્તિનું કમકમાટી ભર્યું નીપજ્યું મોત. તો દિયોદરમાં બે મોટરસાયકલ વચ્ચે સર્જાયેલી ટક્કરમાં ગુમાવ્યા તેરવાડાના આશાસ્પદ યુવાને જીવ. પર શિયાળે અમીરગઢ તાલુકાના વિરમપુરમાં ઉઠી પાણીની બૂમો. અકળાયેલા ગ્રામજનોએ ગામના ખાલી પડેલા અવાડા નજીક માટલા અને પશુઓ સાથે પહોંચી કર્યું પ્રદર્શન. ધાનેરામાં ખાતમુહૂર્ત બાદ ભૂલાયેલો માર્ગ અચાનક આવ્યો યાદ. ખાતમુહૂર્તના દોઢ વર્ષ બાદ કામ શરૂ થતા લોકોએ અનુભવ્યો હાશકારો.
આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.